આજરોજ સરહ ડેરી અંજાર દ્વારા અંતિમ ભાવના પાંચમા રાઉન્ડનું ચૂકવણું શરૂ કરવામાં આવ્યું સરહદ ડેરી સંયોજિત દૂધ મંડળીના પશુપાલકોને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે અંતિમ ભાવનું ચૂકવણું કરવામાં આવ્યું હતું આ બાબતે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું કે આજે સરહદ ડેરીએ ઐતિહાસિક પિસ્તાળીસ કરોડ રૂપિયા અંતિમ ભાવ માટેના પાંચમા રાઉન્ડનું ચૂકવણું કરવામાં આવ્યું છે કેન્દ્ર સરકારના સહકારથી સમૃદ્ધિ પ્રોજેક્ટ અંતર્ગત સરકારની સૂચના મુજબ આજે એકસો ઓગણીસ દૂધ મંડળીઓ ઓના 7546 પશુપાલકોને 5 કરોડ 17 લાખ રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં ચૂકવી આપવામાં આવેલ છે આ સાથે અત્યાર સુધીમાં 418 દૂધ મંડળીઓના 31407 પશુપાલકોને 23 કરોડ 28 લાખ ચૂકવ્યા છે તેમાં પણ જે દૂધ મંડળી માઇક્રો એટીએમનો ઉપયોગ કરે છે તથા જે દૂધ મંડળીની નજીક કેડીસીસી બેંકની બ્રાન્ચ હોય તેવા કિસ્સામાં પશુપાલકોના ખાતામાં અંતિમ ભાવ જમા આપેલ છે તથા જે દૂધ મંડળીને માઇક્રો એટીએમ મળેલ નથી અથવા નજીકમાં કોઈ બ્રાન્ચ નથી તેવા પશુપાલકોને દૂર દૂર સુધી જવું ના પડે અને હેરાનગતિ ના થાય તે હેતુને ધ્યાનમાં રાખીને મંડળીના ખાતામાં અંતિમ ભાવ જમા આપેલ છે વધુમાં તેઓએ જણાવ્યું કે જે મંડળીઓની અંતિમ ભાવની સાધનિક કાગળ સાથેની ફાઇલ ચાંદ્રાણી ઓફિસે મળી ગયા બાદ તથા ખાતા નંબરનું સેન્ટર ઇન્ચાર્જ મારફતે વેરિફિકેશન થઈ ગયા બાદ અંતિમ ભાવ વિતરણનો છઠ્ઠો રાઉન્ડ પણ શરૂ કરવામાં આવશે આ સાથે અંતિમ ભાવ મળતો થયો હોવાથી પશુપાલકોમાં હર્ષની લાગણી છવાઈ છે